ખેડૂત મિત્રો, આજે સવારથી એનસીડેક્સ ઉપર આપણો કપાસ અને કોકુડકલ કપાસિયા ખોળનો વાયદો ઘટાડા સાથે ચાલી રહ્યો હતો, પરંતુ જ્યારે માર્કેટ બંધ થયું ત્યારે ખૂબ સારા એવા વધારા સાથે કપાસ અને કપાસિયા ખોળના બંને વાયદામાં તેજી તરફી, ટૂંકમાં કહેવાય ને કે ખૂબ સારામાં સારી રિકવરી વધારા સાથે આવતા આપણી કપાસ બજાર માટે ખૂબ જ અગત્યની અને મહત્ત્વની બાબત ગણી શકાય. ખેડૂત મિત્રો, આજે તારીખ 29/2/2024ના રોજ એનસીડેક્સ ઉપરનો આપણો કપાસનો 30 એપ્રિલ 2024નો વાયદો તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે 7 રૂપિયા જેટલો વધીને 1661ની આસપાસ બંધ થયો અને એનસીડેક્સ ઉપરનો કોકુડકલ આપણો કપાસિયા ખોળનો 20 માર્ચ 2024નો વાયદો પણ 11 રૂપિયા જેટલો વધીને 2667ની આસપાસ બંધ આવેલો છે, જે આપણી કપાસ બજાર માટે ખેડૂત મિત્રો ખૂબ સારામાં સારી બાબત ગણી શકાય. ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવે છે અને કોમેન્ટ ઢગલા બંધ આપણી ચેનલને મળી રહી છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં કપાસની ગુણવત્તા મુજબ ઘણા બધા ખેડૂત મિત્રો કોમેન્ટ કરે છે કે 1500 અને ઊંચામાં ઊંચા 1650 રૂપિયા જેટલા પણ 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ કપાસના બોલાઈ રહ્યા છે. બાકી નબળી ગુણવત્તાવાળા કપાસના 1350 રૂપિયાની આસપાસ પણ કપાસના ભાવો છે તે ચાલી રહ્યા છે, તેવી માહિતીઓ છે તે અત્યારે આપણે જોઈ રહ્યા છીએ. ખેડૂત મિત્રો, તમારા વિસ્તારમાં તમારે ત્યાં ગામડે બેઠા કપાસના 20 કિલોના કેવા ભાવો ચાલી રહ્યા છે તેની માહિતી તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી આપ જોડાયેલા.